ભારત સરકારના રાજ્ય સંચાર મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણનું વડોદરા એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગઈકાલે રાત્રે વડોદરા એરપોર્ટ ખાતે ખેડાથી વડોદરા દેવુસિંહને વધાવવા માટે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓનું અને શુભેચ્છકોનો વડોદરા એરપોર્ટ પર ભારે જમાવડો જોવા મળ્યો હતો, જેમાં વોર્ડ નંબર 12ના કાઉન્સિલર મનીષ પગારે પણ નેતાનું સ્વાગત કર્યું હતું અને કાર્યકર્તાઓએ પણ પોતાના નેતાનું સ્વાગત કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારના મંત્રી દેવુસિંહ ચૌહાણને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. જે રીતના એમને વિશ્વાસ મૂકીને તેઓને ટિકિટ આપી છે, તેઓને વધુ એક તક આપવા માટે આભાર વ્યક્ત કર્યો હતો.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબ, અમારા પરમ આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, પરમ આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી શ્રી bhupendrapatel સાહેબ ઉપરાંત શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું કે મારા જેવા ગ્રામીણ ક્ષેત્રમાં કામ કરતા એક કાર્યકર્તાને ફરીથી લોકસભામાં ઉમેદવાર બનવાની તક આપી છે. હું એવું માનું છું કે બદલતા સમયની સાથે દેશમાં જ્યારે સૌનો સાથ સૌના વિકાસની રાજનીતિ ચાલી રહી છે અને કોઈપણ દેશના ઇતિહાસમાં આવો સુવર્ણ અવસર ક્યારેય આવતો નથી, એવો છેલ્લા 10 વર્ષથી આદરણીય modi સાહેબના નેતૃત્વમાં જે બદલાવનું કામ થયું છે, જે પરિવર્તનનું કામ થયું છે, જે વિકાસનું કામ થયું છે, એને તેજ ગતિથી આવનારા વર્ષોમાં વધુ ઝડપથી દેશને વિશ્વમાં શિરમોર રાષ્ટ્ર બનાવવાની દિશામાં આદરણીય modi સાહેબની ટીમ કામ કરી રહી છે, ત્યારે આ તક મળવી એ ખૂબ ભાગ્યની વાત છે. હું સૌનો આભાર માનું છું અને વિશેષ કરીને ખેડા જિલ્લાની જનતાનો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાનો, કદાચ હું પ્રતીક હઈશ, મારો ફેસ દેખાતો હશે, પણ પ્રતિનિધિ તરીકે એ સૌનો વિશ્વાસ અને શ્રદ્ધા મારા એક નિમિત્ત તરીકે આદરણીય modi સાહેબે મને બનાવે છે, ત્યારે ફરીથી તેઓના આશીર્વાદ લેવા માટે અને એમની શ્રદ્ધા અને આશાને પૂરી કરવા માટે હું કામ કરું.